અરવલ્લી જિલ્લાના મોડાસામાં તહેવારને અનુલક્ષી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડી ચેકિંગ કર્યું હતું. શહેરમાં આવેલી મીઠાઈઓની દુકાન પર તપાસ હાથ ધરવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા સ્થળ પર તપાસ કરી નમૂના લેવામાં આવ્યા હતા. ફૂડ વિભાગ દ્વારા કાજુ કતરી, પેંડા, બરફી સહિત દૂધ અને માવાની બનાવટના સેમ્પલ લેવાયા હતા. મીઠાઈની દુકાનોમાં મીઠાઈ પર મેન્યુફેક્ચરિંગ અને એક્સપાયરી ડેટ લગાવવાની ગાઈડલાઇનનું ઉલ્લંઘન જોવા મળ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસને લઈ ભેળસેળ કરતા વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.